હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ચલો, તો અમારી સવાર થઈ ગઈ છે અને હું આવી છું ગાર્ડનમાં બર્ડ્સને બ્રેડ નાખવા. સરસ બર્ડ્સનો અવાજ બી આવે છે, કલરવ કરે છે, ચાઉ ચાઉ ચૂ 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 કરીને. તો જો, મેં બ્રેડ્સ નાખી છે, હમણાં ફટાફટ આવી જશે ખાવા. કબૂતર અને મેગપાઈ એ સૌથી પહેલાં હોય ખાવામાં. અને આજે વેધર સારું છે, આમ તો રેની નથી પણ સારું છે. ઠંડી તો છે જ, કારણ કે અહીંયા ઠંડી તો હોય જ છે. અને હા, આજે અમારા બધા જ ઘરના મમ્મી, મારા સાસુ, શિવ, ખુશ્બુ બધા જાય છે એક ફ્રેન્ડના બેબી શાવરમાં. મારે જોબ છે એટલે હું નથી જઈ શકતી, પણ મેં ખુશ્બુને કીધું છે ત્યાં જઈને સરસ સરસ બધા બેબી શાવરના વિડીયોઝને બધું લે અને પછી હું બતાવીશ તમને કે યુકેમાં baby shower કઈ રીતે આ લોકો કરે છે. પ્રોપર ઇન્ડિયાની જેમ કર કરે છે, નાઇસલી કરે છે બાય the way, because અમે ખુશ્બુનો અહીંયા કર્યો હતો, બહુ સર સરસ રીતે હોલ ને ડેકોરેશન, જમવાનું રાખ્યું હતું, બધા ફ્રેન્ડ્સ આવ્યા હતા, તો મજા આવી ગઈ હતી. ચલો, તો હું તમને બતાવીશ, ખુશ્બુ ગઈ છે ને તો. બર્ડ્સનો કેવો સરસ અવાજ સંભળાય છે. મને એવું લાગે છે એકબીજાને બોલાવે છે કે અહીંયા જમવાનું છે, let's go, આવી જાઓ બધા, અટેક કરીએ એમ. જો મેકપાઈ તો આવી ગઈ. જો એકબીજાને બોલાવે છે. એક્ઝેક્ટલી આ લોકોનું કોડવર્ક લાગે છે. જો ત્યાં ઉપર એક મેકપાઈ બેઠી છે અને એ બધાને બોલાવી રહી છે, કરે છે ને અવાજ? જે અહીંયા આવી ગઈ છે. પણ આ મેકપાઈ બહુ ફટ્ટુસ હોય છે, એક લઈને મોંમાં અને જતી રહેશે, પછી ત્યાં શાંતિથી બેસીને ખાશે.
અમે બેબી શાવરમાં આવ્યા છીએ, ત્યાં અમને મિશુભાઈને ઘોડિયું જોઈએ છે, તો અમે આવી રીતે કર્યું છે. જુઓ તમે બધા.
બસ આ થોડું થઈ ગયું, બંધ કર. પછી ફોટોગ્રાફી ચાલુ થાય એટલે ફરીથી ઉતારજે.
એ રોનક, રોનક, એ હારો સીધા ખવડાવું કરે. રોનક ક્યાં છે?
તમારે બી સામે મારવાનું છે. હા,
ભાઈ, તને બી એ પડશે.
મારો થોડું. હા. હવે તમે
હવે તારો વારો.
બરાબર ગાય ઘસ તું લાલ થઈ જાય, બરાબર ઘસ લાલ થઈ જાય.
આમે એનો રજા છે બે દાડા.
ના, બોર ઉપર કરજો થોડું.
ઊભી રહ્યા, હિતેશભાઈ ફોટો પાડો. સોરી, ચાલુ રાખો.
અરે યાર બેટા, તો હદ કરી.
છે.
એ ભાભી, હવે બાંધી દે ને.
હા, બાંધી દો.
ડબલ કરું?
અરે એ બીજે બે જણને લઈને જવાનું છે. તાર મમ્મી લોકોને તો ઉતારતો જા.
આ છે બેબી ગઈ ગયા છે કાકીના ખોરામાં લાડકવાયો દીકરો.
હા, પ્રિસાને લાવ, બેને પકડું.
ના.
શું કરે છે?
હા.
અહીંયા ઉપર અહીંયા ઉપર થઈ જા, અહીંયા ઉપર થઈ જા.
તારો દિયર.
ઊભા રહેજો, આ બાજુ, હવે આ બાજુ આવો.
ખાલી કીધું, મેં ખાલી પૂછ્યું હોબી ખાલી એમ. કારણ કે વાત આપણે તો આપણે અહીંયા જ છે, આપણે ટેન્શન.
ચાલો, તો ફાઇનલી હું હવે આવી ગઈ છું ઘરે. અત્યારે વાગે છે રાતના સાડા નવ. કાલે સાંજે સાત વાગે જોબ પર ગઈ હતી, તો અત્યારે હાલ ઘરે આવી છું. બોલો, આટલી મહેનત યુકેમાં કરવી પડે છે અને પછી
બહુ તું મને નહીં દેના નહીં કરતો.
શિવે નહીં ખાધું?
ના,
ઓ માંથી કંઈ નહીં ખાધું. બનાવી દેશે
બહુ તું નહીં ગાડું ઉતી નહીં ગાડી.
મમ્મા, બનાવી દે. ઓકે,
My પપ્પા. ઓકે, બહુ તું મને દે.
હા, મમ્મા બનાવી દે પરોઠું. ચલો, શિવ માટે હો ને.
ઓલું
એવું ના કરાય ગાંડું, અહીંયા આટલી મહેનત કરવી પડે છે.
મમ્મા, મારું ગયું હતું.
હા, ચલો તો બાય બાય, જય શ્રી કૃષ્ણ.
આ બી બી બીપી ના.